નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. ત્રણ દિવસ પછી સ્વતંત્રતા દિવસ આવવાનો છે અને તેની તડામાર તૈયારી દરેક દેશમાં ચાલી રહી છે. વડોદરાની જ્યારે વાત કરીએ તો વડોદરામાં આજે બપોરના સમયે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પધરામણી કરી હતી. જ્યારે તેઓ અહીંયા પહોંચ્યા હતા ત્યારે તેઓએ આખા ગ્રાઉન્ડમાં ભારત માતાની જય બોલાવી હતી. તેની સાથે સાથે મેયર પિંકીબેન સોની અને ભાજપના ઘણા બધા અગ્રણીઓ હાજર રહ્યા હતા. બધાની હાજરીમાં ભારત માતાની જય બોલાવી હતી. તેની સાથે ભારત માતાને સંબોધિત કરીને બોર્ડર ઉપર જે પણ આર્મીના જવાનો તૈનાત છે તેઓની પણ ખૂબ પ્રશંસા કરી હતી. વડોદરાવાસીની જ્યારે વાત કરીએ તો વડોદરાવાસીઓ લગભગ પચીસથી ત્રીસ હજાર વડોદરાવાસીઓ આજે નવલખી મેદાન ખાતે ભેગા થયા હતા. આજથી આખું એ શહેર જે છે તે તિરંગામય બનવા જઈ રહ્યું છે. બે દિવસ પછી હર ઘર તિરંગાનું અભિયાન શરૂ થઈ જવાનું છે. અભિયાનના અંતર્ગત દરેક વ્યક્તિ પોતાના ઘર ઉપર તિરંગો લગાવે. જ્યારે પંચોતેરમું વર્ષ હતું તે સમયે મોદીજીએ હર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું હતું. તે પછીથી હવે દર ઘર તિરંગા અભિયાનમાં લાખો કરોડો લોકો જોડાય છે અને સ્વતંત્રતા દિવસની ઉજવણી પોતાના ઘર ઉપર એક નાનકડો તિરંગો લગાવીને પણ કરે છે. વડોદરાની જ્યારે વાત કરીએ ત્યારે વડોદરામાં આ દિવસનો અલગ ઉત્સાહ જોવા મળે છે અને લાખો લોકો પોતાના ઘર, પોતાની દુકાન અને પોતાની ઓફિસની આસપાસ તિરંગો છે તે લહેરાવે છે અને તેની સાથે આ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરે છે. અને તેના ભાગરૂપે પચીસ હજારથી બે લાખ સુધીના ધ્વજ જે છે તે આજે વિતરણ કરવામાં આવશે અને તેની સાથે હર ઘર તિરંગા અભિયાનને ભાજપના અગ્રણીઓ દ્વારા, વડોદરાવાસીઓ દ્વારા અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા વધાવી લેવામાં આવ્યું છે.